પણ રે મારી ચિંતા વિઘ્ન વિનાશની, મારી ચિંતા વિઘ્ન વિનાશની, જન કમલાસની જોન શકત. પણ દેવી વીસ જો હતી હંસ વાહિની જ રે, એ મોહે માતા દેવ સુમત. પણ રે કર રૂપ કરાલમ નહલન તાલમ ભગતા ભાલમ વિકરાલમ દંડાક ડમાલમ કોપ કરાલમ બાજ બતાલમ પડતાલમ ખડગે લલખાલમ જોબ ભતાલમ કોડડ તાલમ તીન કુંડા ખડગે ધર ખંડા સુર મુચંડા ભય ભય કુંડા ચામુંડા માં ભય ભય કુંડા ચામુંડા રે મારી ભય ભય કુંડા ચામુંડા. ધરાવીણ ધાનનો નીપજે અને કુળવીણ માડું હોય, ઓઢાઘર જેસલ જખરો કે જેનીમાં હોથલ પદમણી હોય. સંસ્કૃતિની જ્યારે વાત કરવાની હોય, દાતારો ભક્તો કે સુરવીરોને જ્યારે વાત કરવાની હોય ત્યારે એને જન્મ દેવાવાળી જનેતાને યાદ કરવી પડે. શું એ જનેતાની અદ્ભુત તાકાત હતી, ભારત વર્ષને એવા અદ્ભુત સંતાનો આપ્યા ભાઈ. ધન કુખ જીજાબાઈની જેમાં શિવાજી જન્મો હતો અને તલવાર કેરી ધારથી હિન્દુ ધર્મ રાખ્યો હતો. એ પડકાર કરતી પુત્રને કે મરજે સમર મેદાનમાં, હમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. 6 મહિનાનો શિવાજી ઘોડિયામાં પડ્યો હોય ને હાલરડાની કડીએ કડીએ જીજાબાઈ એમ કહેતો કે બાપ, ભારત વર્ષનું હિન્દુ ધર્મ તારી રાહ જોવે છે, હિન્દવાણ તારી રાહ જોવે છે બાપ. ઘોડિયામાં હુતા હુતા જો એમ કહેવાય છે કે સમર્પણનું પાન કરાવ્યું હોય તો એ જનેતાની તાકાત છે. અરે એની ક્યાં વાત કરો છો?
પણ તળાજાના દરબાર ગઢમાં એભલવાળો દાખલ થાય. ધીરે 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 રાત રાણી પોતાના પગના ઝાંઝર વગાડતી વગાડતી પૃથ્વી પર પોતાનું સામ્રાજ્ય પાથરતી હોય ને એમાં બરોબર બારણે ટકોરા થાય અને એ અભલવાળાના પત્ની મીણલ દે છે એ આમ બારણું ખોલે. 6 મહિનાનો ચાંપરાજ ઘોડિયામાં સૂતો હોય અને એ વખતે જરાક એભલવાળો પોતાના પત્નીની મશ્કરી કરે છે, જરાક અડપણું કરે છે અને ચાંપરાજ ઘોડિયામાં સૂતેલો ચાંપરાજ ઊંધા મોઢે થઈ જાય અને એ દ્રશ્ય જ્યારે જનેતા જોવે ત્યારે જીભ કરડીને મરી જાય. એભલ ગયો નિજ ઓરડે, ત્રય અલ્પ ઉપહાસ જ કર્યું અને પોઢેલ ચાંપો પિંગલે એને વસ્ત્ર મુખ ઉપર ધર્યું અને તેથી જીભાન કરડી અને જોગ માયા સિધાવી સ્વર્ગવાસમાં. અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. આ જનેતાઓ ભારત વર્ષના ઉત્તમ સંતાનોને જન્મ આપી શકે ભાઈ. એવી એક જનેતા દીકરીને જન્મ દીધો છે. ધાવણના ઘૂંટડે ઘૂંટડે સંસ્કાર પીને 18 વર્ષની દીકરી થઈ છે અને એ દીકરીને જનેતાએ શું શીખવ્યું હતું? કે નિજ પોત સોતે બાલ પાલને મેં રઘુનાથ કે ગાયન ગાવતી થી. પણ રે નિજ પોત સોતે બાલ પાલને મેં રઘુનાથ કે ગાયન ગાવતી થી, કહી જ્ઞાન ગીતા સમજાવતી થી, ભય મોત કા સાવ ભુલાવતી થી. ઘર અંબિકા થી રન કાલકા થી સોઈ હિન્દ કી રાજપૂતાનિયા થી, સોઈ હિન્દ કી રાજપૂતાનિયા થી. પણ રે વ્યભિચાર કરે દરબાર કરી ઘર બાર કરી ધમકાવતી થી, ફિટકાર સુનાવતી, જિંદગી में फिर नाथ કહીને બોલાવતી થી. ऐसा पावन जीवन था जिनका, सोई हिंद की राजपूतानिया थी, सोई हिंद की राजपूतानिया थी, सोई हिंद की राजपूतानिया थी। निज पोत सोते बाल पालने में रघुनाथ કે ગાયન ગાવતી થી. રામાયણ ને ગીતાના પાઠ ગળથૂથીમાં સમજાવેલા. 18 વર્ષની દીકરી થઈ, સગપણના માગા મીંડ્યા આવવા. સગપણના માગા આવવા માંડ્યા એટલે દીકરી બા એને એની માં અંગત મળે ત્યારે પૂછે કે બેટા, ફલાણા સ્ટેટનું માગું છે, બેટા, આપણે સ્વીકારવું છે? એટલે દીકરી ના પાડી દે, ના માં, એ સ્ટેટનું માગું આપણે નથી સ્વીકારવું. દસેક માગાને જ્યારે પાછા ઠેલ્યા ત્યારે એની બેનપણી કાયમ એની બાજુમાં ઊભી હોય. બેનપણીએ કાનમાં પૂછ્યું તું, બેન, કેવા પુરુષનો ચૂડો અને ચૂંદડી ધારણ કરવા છે? અને સંસ્કારના પાન પી અને મોટી થયેલી સૌરાષ્ટ્રની 18 વર્ષની દીકરી એમ કહેતી હતી કે હે બેન, હે સૈયર, ચૂડો પહેરું ઈણરો કે જીણરી અખિયાં લાલ, પછી ભલે ને ઘડીક જ રહું સુહાગણી, પણ મારો મનખો આખો ન્યાલ. ચૂડો પહેરું ઈણરો કે જીણરી અખિયાં લાલ, એવો મર્દ હોય. મર્દ શીશ પર નવે, મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને, મર્દ લેજ ગર દેજ, મર્દ કો મર્દ બચાવે, ગહરે સાકર કામ, મર્દ કો મર્દ હી આવે. એવો કોઈ મર્દ હોય. ટૂંકમાં જો વાત કરું તો એ દીકરીના લગ્ન લખ્યા, મીઠા મંગળ ગીત ગવાણા કે ઝીણા ઝીણા રે મોતીનો હે મારા હાથીડો, ઝીણા ઝીણા રે મોતીનો હે મારા હાથીડો, એ ઉપર સોનેરી શણગાર. અસવાર થાશે રે મારે સીતા બાનો સાયબો. અહવાર થાહે રે મારે સીતા બાનો સાયબો. એ જાવું સાસરિયાને દેશ, એ જાવું સાસરિયાને દેશ. વોરો વોરો રે રામ ભાનવ રંગ ચુંદડી. વોરો વોરો રે રામ ભાનવ ચુંદડી એ ઓઢણ સીતાબાને કાજ, એ ઓઢણ સીતાબાને કાજ, એ ઓઢણ સીતાબાને કાજ. આવા મીઠા મંગલ ગીત ગવાણા. દીકરી બા જ્યારે ચોરીએ ચડ્યા ત્યારે બાજુમાં આવીને એની સૈરે પૂછ્યું તું, બેન, તું કાયમ એમ કહેતી હતી કે ચૂડો પહેરું ઈણરો જીનરી અખિયા લાલ, પછી ભલે ને ઘડીક જ રહું સુહાગણી, પણ મારો મનખો આખો ન્યાલ. હે બેન, ઓળખો કેમ કે આ મર્દ છે? 18 વર્ષની એમ કહેવાય છે કે દીકરીએ છાતી હમાણો લાજનો ઘૂંઘટો તાણ્યો તો એ લાજના ઘૂંઘટાને ઊંચો કરી અને બેનપણીને જવાબ આપે છે કે બેન, પરણતા મેં પરખીયો એની મૂછાં તણી અણી, મેં તો લાંબી પહેરશાં જદ પહેરે ઘણી. એના મૂછના મરોડમાં બેન હું ઓળખી ગઈ છું કે મર્દ માણસ છે અને હજારો દુશ્મનોની બાયુના ચૂડલાને જ્યારે ખંડિત કરી નાખ્યા હશે ત્યારે મારો ચૂડલો ખંડિત થાય એ પહેલા મારો ચૂડલો ખંડિત ન થાય, એવો જવાબ આપી અને 18 વર્ષની વવારું સૌરાષ્ટ્રની આજ હાહરામાં પીઠી ભરેલી કન્યા પોતાના એમ કહેવાય છે કે પ્રભુતામાં પગલા માંડી પહેલું પગ એમ કહેવાય છે પોતાની હાહર વેલમાં મૂકે છે. કંકુ પગલી વહુ એમ કહેવાય છે કે ધીરે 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 પોતાના ઓરડામાં દાખલ થઈ. સાંજનો સમય છે, ભગવાન સૂરજ નારાયણ રણાદેના ઓરડે દૂધના કટોરા પીવા જવાની તૈયારી કરે. સંધ્યા, શ્રાવણ મહિનો છે અને સંધ્યા ખીલી છે, પણ કવિ એમ કે છે કે સંધ્યાનું રૂપ કેવું લાગે છે? આભમાં ઉડે અબીલા ગુલાલ રે હો, આભમાં ઉડે અબીલા ગુલાલ રે, આજ સંધ્યા શ્રાવણની રમે હોલી રે લોલ, આજ સંધ્યા શ્રાવણની રમે હોલી રે લોલ. ડુંગરડાની ટોચમાં કેવી દીપતી રે લોલ, ડુંગરડાની ટોચમાં કેવી દીપ ધીરે લોલ, જાણે જોગીડાની જટામાં ગુલાલ રે હો જોગીડાની, જોગીડાની જટામાં ગુલાલ રે, આજ સંધ્યા શ્રાવણની રમે હોલી રે રે લોલ. ખોલ લે હુરજ વસુધાન સત ચડ્યા રે લોલ, ખોલ લે સૂરજ વસુધાન સત ચડ્યા રે લોલ, જાણે રાજપૂતાણી બેઠી છે ગગન જાળ રે હો રાજપૂતાણી, જાણે રાજપૂતાણી બેઠી ગગન જાળ રે, આ સંધ્યા શ્રાવણની રમે હોલી રે રે લોલ, એ રે સંધ્યા શ્રાવણની રમે હોલી રે રે લોલ. ખોળલે સૂરજ વસુધાને સત ચડ્યા. અડધો હુરજ છે એ એમ કહેવાય છે કે હમદરમાં ડૂબી ગયો છે અને અડધો હુરજ છે એ બહાર દેખાય છે અને બે બાજુ અગ્નિ જ્વાળાઓ ઉઠતી હોય સૂરજનો સાંજનો દ્રશ્ય લાગે છે. કવિ એમ કે છે કે હુરજ ડૂબતો સૂરજ છે, શ્રાવણની સંધ્યા ટાણાનો દેખાવ કેવો લાગ્યો હતો કે નાથ ખોલ લે એ સૂરજ વસુધાન સત ચડ્યા રે લોલ. ધરતીનો પતિ ધીંગાણામાં કામ આવી ગયો હોય અને પોતાના પતિનું રગત નીતરતું માથું ખોળામાં લઈ અને વસુંધરા જેમ બેઠી હોય એમ અડધો વસુંધરાના ખોળાની માલપા હુરજનો દેખાવ એવો લાગતો હતો કે ખોળલે હુરજ વસુધાને સત ચડ્યા અને એવી કોઈ રાજપૂતાણી જાણે બેઠી અગન જાળ જો આવી સંધ્યા શ્રાવણની રમે હોળીએ. એવી શ્રાવણની સંધ્યા છે. પરણી અને રાજપૂતાણી બરોબર ઘરે આવી છે અને દીવે વાટું ચડવાની તૈયારી થઈ છે. ધીરે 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 એ વખતે રાતનો ગજર ભાંગીને બે કટકા થયા. હામૈયા વખતે ઢોલીને રાજપૂતાણીએ પરણી અને વહી આવવા વાળી 18 વર્ષની વવારુએ જે વાત સમજાવી હતી, 18 વર્ષની વવારુ ગામના પાદરમાં પગ મૂકે, હામૈયાનો ઢોલ વાગે ને એ વખતે રાજપૂતાણીએ ઢોલીને વાત સમજાવી છે. આપ એમ કહેશો પરણીને વહી આવે અને ઢોલીની હારે વાત કરે, કોઈ સામાન્ય વાત નહોતી. પણ કુરુક્ષેત્રના રણ મેદાનમાં પંચજન્ય નામનો શંખ હોઠની માથે ધારણ કરી અને વિરાટ સ્વરૂપ ધારણ કરે જ્યારે કે વાલા તારા એ વિરાટ રૂપ ને ભાલી અને ઓલો ધનંજય ધ્રુજી ઉઠ્યો રે જી. ધનંજય નામ અર્જુન જેમ ધ્રુજી ઉઠે, યથા નદીનામ બહવંબો વેગા સમુદ્ર મેવાભિમુખા દ્રવંતી તથા તવામિ નરલોક વીરા વિશંતિ વક્રાણ ભિવિ જ્વલંતી વાયુર્યમોગ્નિ વરુણઃ શશાંક પ્રજાપતિ સ્વં પ્રપિતામહશ્ચ. હે કૃષ્ણ, હે યાદવ, હે સખેતિ ગજદાન મહિમાનમ તવેદમ. ગીતા જેમ વિરાટ રૂપનું વર્ણન કરે અને વિરાટ રૂપમાં એક સેકન્ડમાં દિવ્ય ચક્ષુ આપી અને અર્જુનને ભગવાન કૃષ્ણ ચંદ્રમણી જેમ કુરુક્ષેત્રના રણ મેદાનમાં ગીતાનું પાન કરાવી દે, એમ પરણીને વહી આવતી 18 વર્ષની વવારીએ ઢોલીને એક વાત સમજાવી દીધી હતી. હે ઢોલી, હું કાયમ મારી બેનપણીને એમ કહેતી હતી, ચૂડો પહેરું ઈનરો જીણરે અખિયાં લાલ, પછી ભલે ને ઘડીક જ રહું સુહાગણી, પણ મારો મનખો આખો ન્યાલ. હું ચોરીએ ચડી ત્યારે મારી બેનપણીએ પ્રશ્ન કર્યો, ઓળખો કેમ કે મર્દ છે? અને તે દી એને હું જવાબ દઈને આવી છું, પરણતા મેં પરખિયો એની મૂછાં ધણી હણી, મેં તો લાંબી પહેરશાં જદ પહેરે ઘણી. ઢોલી, આજ અમારી પ્રથમ મિલન રાત્રિ છે અને આજ રાતે મારે ઓળખવો છે કે મરદ છે કે નહીં. તારે એક કામ કરવાનું છે. ઢોલીએ કીધું તું, બોલો બેન, શું કરવાનું છે? હું ઓરડે જાઉં, રાતનો ગજર ભાંગે, ગોખમાં દીવો મૂકવો એટલે તારે ગઢની દોઢીની નીચે આવી ધીંગાણાનો ઢોલ વગાડવાનો છે. બે જણા વાતને સમજી ગયા છે, એક ઢોલી સમજ્યો છે, એક પરણીને આવવા વાળી વવારું સમજી છે. રાતનો ગજર ભાંગ્યો અને બે કટકા થયા. ધીરે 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 અંધારું એવું ઉતરવા માંડ્યું. અંધારાના ચોહલા પાડવા હોય તો પાડી લેવાય અને લુગડા સીવવાની હોનો જો ઘા કરો તો અંધારાની માલપાઈ લુગડા સીવવાની હો ચોટી જાય. કાલી હબસીના મોઢા જેવી ભયંકર મેઘલી રાત જામી. મિત્રોની વચ્ચેથી ઊભો થઈ અને આજ રાજપૂત પોતાની પરણેતરને મળવા માટે ઓરડાની સામે ડગલા માંડે છે. પણ દૂધના દોણાની માથે મીંદડું જાય અને ઘરધણીને ખબર ન પડે એવા ધીરા ધીરા ડગલો દેતો દેતો. કાયમ અમે એક વાત કરીએ છીએ કે પુરુષ બે જગ્યાએ કોઈ દિવસ રૂડો નથી લાગતો. એક પુરુષ કોઈ દી રોતો રૂડો ન લાગે અને એક પુરુષ કોઈ દિવસ ધીરા ડગલા દેતો હોય તો બજારમાંથી વયો જતો હોય, કડાક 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 મોજડીનો અવાજ આવતો હોય અને પુરુષ રોતો ક્યારે રૂડો ન લાગે. પણ પુરુષના જીવનમાં બે પ્રસંગ એવા છે કે ત્યારે એ રોતો હોય તો રૂડો લાગે ને ધીરા ધીરા ડગલા દેતો દેતો વયો જતો હોય તો રૂડો લાગે.
પોતાની દીકરીને વિદાય આપતો પુરુષ છે, બાપ છે, પાનખર ઋતુનો વડલો ઊભો હોય એવો ગામને પાદર રહ રહ આમુડે રોતો હોય તેથી બાપ રૂડો બહુ લાગે. અને પોતાની દીકરીને વિદાય આપતો બાપ જેમ રોતો રૂડો લાગે, એવી રીતે પરણેતરને મળવા માટે પુરુષ જ્યારે પોતાના ઓરડાની તરફ ડગલા માંડે ને ત્યારે ધીરા ધીરા ડગલા દેતો દેતો વયો જાતો પુરુષ રૂડો બહુ લાગે. કવિ એમ લખે છે કે આજે પરણેતરને મળવા માટે પુરુષે ડગલા માંડ્યા ત્યારે એનું રૂપ કેવું લાગ્યું હતું કે વાગી પગરવની વાહળિયું, ગહેકી ઉઠ્યું નળીએ નળિયું, કોઈ પધાર્યાના અવસરમાં લીલી વેલ બન્યું ઓકળિયું, અને રોમ રોમ તરબેલ ધીપેલે ફરી ઓડિયામાં આંગળિયું, અને પછી ઘૂંટ્યા માજમ રાત કહુંબા છલકાવી તનની તાહળિયું. પ્રીત પહેલી, પહેલું મિલન, રૂડી પહેલી રાત, કવિતા તીર્થ પહેલી કહું, એ તો ભવમાં બીજી ભાત. ચાર વાના એવા છે કે જગતમાં ફરી વખત એવા ટાણા નથી આવતા. પ્રીત પહેલી, પહેલું મિલન અને રૂડી પહેલી રાત, કવિતા તીર્થ પહેલી કહું, એ તો ભવમાં બીજી ભાત. એવું મિલન રચાવાનું છે આજ. ઓરડે આવ્યો જુવાન, બારણે ટકોરા થયા. રાજપૂતાણીએ બારણું ખોલ્યું અને બે ની જ્યાં ચાર આંખો હામ હામી મળી, ચાર મિલે 64 ખીલે, વિષ કરે કર જોર, જેહી મિલન છાતી ઠરે અને હરખે સાત કરોડ. ચાર મિલે બે ની હામ હામી જ્યાં ચાર આંખો ભેળી થઈ ત્યાં તો ચાર મિલે 64 ખીલે, બે મરક મરક દાંત કાઢ્યા એટલે બે ની 32 32 દાડમની કળીઓ હોય એવા દાંત 32 ખીલી ગયા. ચાર મિલે 64 ખીલે અને વિષ કરે કર જોર. અને હામ હામી હાથની જ્યાં આંકડા મળ્યા, વી આંગળીઓ ભેળી થઈ, વિષ કરે કર જોર, અને પછી જેહી મિલન છાતી ઠરે અને હરખે સાત કરોડ. એવું મિલન રચાય ન રચાય એ પેલા તો રાજપૂતાણી જુદી પડી અને ગોખમાં જઈને દીવો મૂક્યો, નીચે ઢોલી ઊભો તો ધીંગાણાનો ઢોલ મીંડો વગાડવા, રડી પાંગ ભીજાંગ રડી પાંગ ભીજાંગ રડી પાંગ ભીજાંગ રડી પાંગ ભીજાંગ રડી પાંગ ભીજાંગ, ગુંગિયો ઢોલ મીંડો વાગવા. શૃંગારસમાં જે જુવાન હતો એ જુવાનની ભ્રકુટી ખેંચાણી, તરત જ ભ્રકુટીનો મરોડ બદલાણો. છામ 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 કાનની બૂટ લાલ થવા મંડાણી. તમે ત્રાંબા જેવી રાજપૂતની આંખ બની ગઈ, એક એક આંખમાં આડો ધોબો આડો ધોબો, હા હાના કાળજાનો લોહી રેડી દીધો એવો લાલ ધૂમ રાજપૂતની આંખ બની, ભુજાઓ થરક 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 થરકવા માંડી ગઈ. અને પરણવા માટે જે તરવાર રાજપૂતે હાથમાં લીધી હતી, મ્યાનનો ઘા કરી અને હાથમાં તરવાર લઈને પોતાની પરણેતરને કીધું હતું કે લ્યો હું જાઉં છું, જય જગદંબા.
પણ કે ભલા માણસ, તું ઊભો તો રે, તારા હાથમાં શું છે? મારા હાથમાં તરવાર છે. અને હું? કે તું મારી પરણેતર છો. કે તો પછી આજ પરિણ્યાની પહેલી રાતે તને બેમાંથી વાલું કોણ, તરવાર વાલી કે હું વાલી? અને 22 વર્ષનો ભારત વર્ષનો જુવાન પરિણ્યાની પહેલી રાતે પોતાની પરણેતરને જવાબ આપતો હતો ને આ દેશનો જુવાન જ જવાબ આપી શકે ભાઈ. એમ કહેતો હતો કે હે રાજપૂતાણી, જ્યારે ધીંગાણાનો ઢોલ વાગે, હોય બાળ કે ગંગ જોબન ભર્યો, હોય બળવાન કે ગબલ ઘેલો, અને ગીત મંગળ તણા ગાઈને કંઠમાં ભલે ને હોય વરમાળ ચોરી ચડેલો, પણ હાક જ્યાં હા ભલે દેશદ્રોહી તણી ભાગ્યમાં એમ લખ્યું સહેવું, ઈ પંથ દૂતના વીર રજપૂતને જીવવું તે પછી ઝેર જેવું. ધીંગાણાનો ઢોલ વાગે, મારા દેશનો ધર્મ જેદી મને બોલાવતો હોય, મારા દેશની બેન દીકરીના શેળ જેદી રખોપા કરવા માટે મને બોલાવતા હોય, તેથી હે રાજપૂતાણી, મને તરવાર વાલી લાગે, અને જેવો ધીંગાણાનો ઢોલ બંધ થઈ જાય એ પછી મને તું વાલી લાગે. જવાન પોતાની પરણેતરને પૂછે છે કે કંથ કે છે કામિનીને, આજ કરું હું કેવું કામ કે એથી રાજી તારો રુદિયો રે, મારે અંતર થાય આરામ. 18 વર્ષની હૈયામાં લાખ લાખ કોટ લઈને આવતી વવારો એમ કે છે કે જાઓ રણ ચડો, રણમાં રિયો અને તમારા કવિજન ગુણલા ગાય. કામન કે છે કંથને, તો તો મારું હૈયું બહુ હરખાય, પણ જોજે હો મરજે અને કાતો મારજે, પીયું પીઠમાં દેજે લગાર, નહીતર મારી શૈરું મેણા મારશે કે આ તો કાયર નરની નાર. અને કંથા રણ મેં જાય કે પાછો ભાગીને કુળમાં લજા, પણ તારી ઝોળી આવે તબકતી એમાં મર્દો કેરી મજા. કંથા રણ મેં જાય કે મત ઢૂંઢે કોઈ સાથ, ન્યા તો તારા હંગાતી ત્રણ જણા તારું હૈયું કટારી અને હાથ. કંથા રણ મેં જાય કે પાછો ભાગીને આયો સેણ, તો થારી બાહી ન ગ્રહીશા, પછી તું ભા અને હું ભેણ. પણ જવાન ધીંગાણે ચડ્યો, પણ તુલસી દલ મુખ મેં લિયો, ગન રહી ન જીવન નાશ, એ પછી ચલે જો વીર રજપૂત સબ, એ તો હીલ મિલ મરન ગુલાશ. તોરણે ચડ્યા નહીં તમે કોઈ રોગો નહીં, મર્દને આસ મેં બીજો કોઈ મોકો નહીં, ગોજ જોકો ભલે આપના જેવડો, કેસરી સિંહ નામ નજી કેવડો, ડાકણી ભરે રુધિર નો ડેગડો, એ મારી વાર માંગ આજ તો ભીલ છે વેગડો.
જવાન ધીંગાણે ચડ્યો, પણ ધીંગાણામાં ઝપટ બોલાવી. સાંધા ત્રોડી ગયા, પાંજરા વાલા હાકલ લેથી બાગ છૂટ્યા, બાંગ બોલી ગામડામાં થયા હક બાક જટા સિંહ જમુ જાળા બચુટા પેનાંગ જાણે કટ્ટા આસમાન પીટા જમી વાળા તાક ગાય જાળા પાળા જગ વાળા બલ્લે ગાળા વેરી જાગે પાડ વાળા રંગે ગાળા રંગ તાળા પૂર ફોજાળા ઢેળા માથે વાત લારા નોર પરે પડે તાળી બંદુકારી વગારણ દૂર કે કાણા જણકી ગાડી ઠણકી ગુટી ડણકી મામલા સુરા કરે માર માર હનુમંત દો લંકા ડાળા જેમ ગાલ્યા ને વેરી હંદા વાળા ગાળા તોડિયા વિશેષ ધીંગાણામાં જાકા જીક જાકા જીક જાકા જીક અસમરા ધડસું ઉધડે દુ ધગડ માથો ધુધડે જૂટા હગામી જંગરા બે તરફ ભડપે ડંગરા ખડી બાજ બાજે ખડી ઢાલ કીની અને અડે બ્રામ પોચંગ કરક ભાગલીની. દુશ્મનોના માથા વાટતો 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 જવાન રૂવાડે રૂવાડે તલવારોના ઘા લાગી ગયા છે. ગળાની માલપા આંતરડાની માળા પહેરી લીધી છે. શંકરનો વીરભદ્ર નામનો ગણ જેમ દક્ષ પ્રજાપતિના યજ્ઞને ધમરોળીને પીડ્યો હોય એમ આ ધીંગાણાની માલપા રૌદ્ર રૂપથી રાજપૂત પીડ્યો છે. રાજપૂતાણી રણ સંગ્રામ જોવા માટે આવે છે. એ વખતે એવો નિયમ હતો, યુદ્ધ જ્યારે પૂરું થાય એ વખતે ઘરે ઘરેથી વેલણા જોડી પાણીના ઠામ એમ કહેવાય છે કે પોતાના વેલમાં મૂકી અને પોતાના પતિનું માથું ગોતવા માટે થઈ અને રાજપૂતાણી યુદ્ધ રણસંગ્રામમાં રણ મેદાનમાં આવતી. એ આખા રણ મેદાનમાં રાજપૂતાણી પરણીને 18 વર્ષની જે આવી હતી, હૈયામાં લાખ કોટ લઈને આવી હતી. ફૌજને પાછી આવતા જોઈ પણ પાઘડીઓ 50 પણ એમાં ડાલીએ કે જ નહીં, પણ ગી ઘોડો ગી ઘોડો નંગી અગવાર એ તો મીટેન ભાળો માંગડો, પણ ઓલી પાઘડી જો 50 એમાં આટાલી કે જ નહીં. પાઘડીઓ 50 પણ એમાં આટાલી એકેય નહીં. ફૌજ પાછી આવે છે. ઘણા માણસો પ્રશ્ન કરે છે કે આ પાઘડીઓ 50 પણ એમાં આટાલી એકેય નહીં. પાઘડી આટાથી જ બંધાય, આટા વગરની કોઈ પાઘડી ન હોય તો શું પાઘડીઓ મૂકીને આવતા હતા? નહીં, પાઘડીઓ મૂકીને નહોતી ફૌજ આવતી. પણ જવાન માણસ હોય, વારનો મોવડી હોય, ચોરીએ ચડેલો હોય, એ કદાચ જો ધીંગાણામાં કામ આવી જાય તો પાઘડીના આટા ગળાની માલપા બે વીંટાળી અને પાછા વળતા હોય, જુવાનનો હોગ લઈને આવતા હોય. એટલે રાજપૂતાણીને ખબર પડી ગઈ કે આ ફૌજમાંથી જે મરાણો છે મારો પતિ જ હોઈ શકે, બીજો કોઈ ન હોય. પાઘડીઓ 50 પણ આમાં હવે આટાળી એકેય નહીં. આવી રણસંગ્રામમાં આહા રણસંગ્રામમાં જઈ અને જોયો, પણ ત્યાં તો ધીંગાણાના રંગથી રંગાઈને પડ્યો છે. એક બાજુ એની જનેતા આવી છે, દીકરાનું માથું ખોળામાં લઈ.
જ્યાં જ્યાં ઘા લાગ્યા છે ને એની માથે જ્યાં ધૂળ ચોટી છે એ ધૂળ પોતાના ખાંભળા હાળુથી, એમ કહેવાય છે ખાંભળા મલીરથી એની માં છે એના ઉપર હાથ ફેરવીને દીકરાને ખમકારા કરે છે. વાહ દીકરા, વાહ બેટા, સાબાશ દીકરા, મારી કૂખ ઉજાળી બાપ. મેઘાણીજીની કલમે દીકરો જવાબ આપે છે કે માં,
એ જ માડી મેં તો બાપને ખોળે રે, માડી મેં બાપને ખોળે જ બેસીને સાંભળ્યા સો સો રાત બાપુના ગુર ધીંગાણા રે. એ સુના સમદરની પાળે.
પણ જોજે હો માં, મારી પાછળ રોતી નહીં, મારી પાછળ આહુડા ન પડતી માં, કારણ કે હું તો એક વીરને સાજે એવા મોતથી રણ સંગ્રામની અંદર મરું છું માં. પણ
એ બીજું મારી માવડી તુને રે કહું છું, મારી માવડી તને, એ હવે રોજે મારી માવડી મારી ભાઈ મોટેરો પાલશે તુને રે. એ સુના સમદરની પાલે, એ ગાધા દરિયાવની પાલે રે.
ત્યાં તો પોતાની પરણેતરને જોઈ. પરણેતરે જ્યારે રાજપૂતને ધીંગાણાના રંગથી પડેલો જોયો,
પણ વયે ફરુકે જ મુછડી, અરે નારાયણ જો જબુકે દાન. પણ હવે જુઓ પટોળા વાલીયું, અરે મારી લોબડિયાળીનો કાંત, પણ એની વારે ફરુકે મુછડી, અરે નારાયણ જો જબુકે દાન.